અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા પ્રેરિત રાજુલા તાલુકા પ્રજાપતિ શિક્ષણ સમિતિ આયોજિત આઠમો તેજસ્વી પ્રતિભાવ સન્માન સમારોહ યોજાયો. રાજુલા ખાતે સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિની વાડી ખાતે સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ દ્વારા આઠમો તેજસ્વી સન્માન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. ત્યારે આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તેમજ પ્રજાપતિ સમાજની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. ત્યારે આમંત્રિત મહેમાનો અને જ્ઞાતિ ગૌરવોને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ મહેમાનો અને દાતાશ્રીઓને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ધોરણ 9થી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના 65 જેટલા તેજસ્વી તારલાઓને શિલ્ડ, સ્કૂલ બેગ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જ્ઞાતિના વિવિધ આગેવાનો શ્રી પ્રકાશભાઈ ટાક, લાલજીભાઈ પાંડવ, અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિએ પ્રાસંગિક પ્રવચનો કરી પ્રજાપતિ સમાજને પ્રેરણા આપેલ. પ્રજાપતિ સમાજની પ્રગતિ માટે તન, મન અને ધનથી જે કંઈ પણ થઈ શકે તે કરવાની હાકલ મારેલ હતી. તેમજ ગુજરાત ક્ષેત્રમાં થતી પ્રજાપતિ સમાજની વિવિધ પ્રવૃત્તિની જાણકારી આપી હતી. ત્યારબાદ તમામ બાળકોને લંચ બોક્સ ગિફ્ટ આપવામાં આવ્યા હતા અને લીલાવતીબેનને પણ ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને 65 વિદ્યાર્થીઓને ઇનામ રૂપી સ્કૂલ બેગ અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા દ્વારા ભેટમાં આપવામાં આવી હતી. શ્રી રણછોડભાઈ ગોહિલ દ્વારા સ્વાગત પ્રવચન કરેલું. શિલ્ડના દાતા ચંપકભાઈ ટાકને સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમસ્ત પ્રજાપતિ સમાજના આગેવાનો અને રાજુલાના પ્રજાપતિ સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ગ્રુપના તમામ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર Rakesh Prajapati, khambha. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.